સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. હે સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. બાપુ બળદેવગીરી જ્યોત રૂપે થઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. લીધો સમાજમાં અવતાર બાપુ તમારો ઉપકાર, હાથ જોડી નાથ ગંગા બાપુ માને છે આભાર. તમારો આત્મા પરમાત્મા થઈ ગયો રે, જીવ શિવમાં ભળી ગયો. સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. હો તમારી જપેલી રુદ્રાક્ષની માળા સદાય કરશે અમારા રખવાડા. હો મુક્તિ માર્ગે ગયા છે ગુરુ અમારા, કયા જન્મે થશે દર્શન તમારા. કર જોડી કહું તમને વાળી નાથ ભગવાન, સદા રાખજો મારી વિહોતર નાથનું ધ્યાન.
બાપુ બળદેવગીરી હૃદયમાં રહી ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. રોઈ રે મી ઘોડીને લાડકી ગાય છે, જ્યારે પલખી તમારી ગૌશાળાએથી જાય છે. સૂર્યદેવની સાક્ષીએ સમાધિ ખોદાય છે, ભગવાન ભગવાનના ઘરે જ્યારે જાય છે. એવા વૈકુંઠથી વિમાન આવી રે ગયા, બાપુ બળદેવગીરીને સંગાથે લઈ રે ગયા. નમો નારાયણના જાપ અહીં રહી ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. એવા સેવકો જોતા રહી ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. બાપુ બળદેવગીરી જ્યોત રૂપે થઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો.
એ સાહેલી મોરી, હે સાહેલી મોરી, ભાગ્ય રે મળો સાધુ રે પુરુષનો સંગ મુને, મહારે પુરુષનો સંગ, હે સાહેલી મોરી, એ સાહેલી મોરી, ભાગ્ય રે મળ્યો સાધુ રે પુરુષનો સંગ આવા, સંત રે પુરુષનો સંગ. 68 તીરથ મારા મારા સાધુડાને ચરણે હરી, 68 તીરથ મારા સંતોને ચરણે હરી, કોટી કાશીને કોટી ગંગ, એ સાહેલી મોરી, ભાગ્ય રે મળ્યો સાધુ રે પુરુષનો સંગ હોને, મહારે પુરુષનો સંગ. એવા પુરુષનો પ્રભુ સંગડો ન કરીએ હરી, એવા પુરુષનો પ્રભુજી સંગડો ન કરીએ હરી, એ જે પાડે ભજનમાં ભંગ એ સાહેલી મોરી, ભાગ્ય રે મળ્યો મહારે પુરુષનો સંગ ને, સાધુ રે પુરુષનો સંગ.
તમારે જેમ કે ભાઈ આપણા બાબત કોઈ કરીને આયોજન કરીને થોડી કરો તો પછી મહિના પછી પણ તમે કરો.
એ થઈ ગઈ.
રામાત્રસ્યતિ કાલ ભીમ ભુજગઃ રામસ્ય સર્વવશે રામે ભક્તિરખંડિતા ભવતુ મે ક્લેશહારિણીં સર્વશ્રેષ્ઠ. યત્ર યત્ર રઘુનાથ કીર્તનમ તત્ર યસ્ય સ્મરણમાત્રેણ જ્ઞાનમુત્પદ્યતે સ્વયં. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય
રામ જય રામ જય જય રામ.
રામ જય જય રામ. શ્રી
તત્ર તમ બુદ્ધિ સંયોગમ લભતે પૌર્વદેહકમ યતતશ્ચ તતો ભૂયઃ સંસિદ્ધો કુરુ નંદનઃ.
ગયા ભવમાં જે વિચારેલું હોય, ધારેલું હોય, એ પ્રમાણે એને જીવન મળે છે. સંન્યાસ આશ્રમમાં પણ એનું ખૂબ સન્માન હતું અને બિસતપુરામાં એમનું સ્વતંત્ર સંકલ્પ અને ધીમે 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 એ આપણા શાસ્ત્રીજીથી જોડાયેલા. આ પ્રારબ્ધનો સંબંધ છે. તત્ર તમ બુદ્ધિ સંયોગમ લભતે પૌર્વદેહકમ યતતશ્ચ તતો ભૂયા એમના સેવક અને છેલ્લું વિસર્જન, પૂર્ણાહુતિ, નિર્વાણત્વ મહારાજશ્રી અહીંયા પ્રાપ્ત કર્યું છે. આ બધું પાછળથી લખેલું હોય છે, એમાં કોઈ અમારું કોઈ બીજાનું કોઈ સંકલ્પ વિકલ્પ ના હોય.
આજથી 10 વર્ષ પહેલાં આજે શહેર ગામમાં અમારા બાલા હનુમાનજીની જગ્યામાં અહીંયા તેમને નિવાસ કરેલો અને અમને લોકોને જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ અહીંયા દર્શન કરવા આવે તો એ પ્રસાદ આપ્યા વિના કોઈને અહીંથી જવા દેતા નહોતા. ભલે ચાહે ચોકલેટ હોય કે કોઈ પણ ફળ હોય, પણ એ પ્રસાદ આપ્યા વિના તો કોઈ પણ વ્યક્તિને અહીંથી જવા દેતા ન હતા, બરાબર. અને આજે હમણાં 4 દિવસ પહેલાં જ તેમને સ્વાસ્થ્યની ઉંમરના કારણે આજે એમની ઉંમર લગભગ 114 વર્ષ થઈ ગયા અને 114 વર્ષે આજે એમને દેહ છોડ્યો. તો એ કડી મુકામે જે ભાગ્યોદય હોસ્પિટલ ત્યાં આગળ દેહ છોડ્યો. ત્યારે પછી અહીંયા શહેર ગામે અમારા બાલા હનુમાનજીની જગ્યામાં આશ્રમમાં અહીંયા એમને નિવાસ અહીંયા લાવેલા અને પછી ત્યાંથી અમે સમાધિ અહીંયા શહેર ગામમાં જ આપવાની હતી, એટલે એમના દર્શનાર્થે શહેર ગામમાં એમની સવારી ગઈ સવારમાં અને લગભગ હજારો માણસોએ એમના દર્શન કર્યા. અહીંયા આશ્રમમાં પણ દર્શન કર્યા અને શહેર ગામમાં પણ હજારો માણસોએ ત્યાં દર્શન કર્યા અને લોકોએ દિલથી દર્શન કર્યા. અને આજે એમની સમાધિ અહીંયા બાલા હનુમાનજીની જગ્યામાં આશ્રમમાં જે એમની ઈચ્છા મુજબ અહીંયા શહેર ગામમાં એમની સમાધિ આજે 9:30 વાગે આપવામાં આવી. અને એમની ઈચ્છા પણ હતી કે બધાને પ્રસાદ જમાડીને જ એમને બધાને ઘરે જવા દેવાના. તો આજે અમે ભવ્ય આજે આયોજન કરેલું છે પ્રસાદનું. દરેક વ્યક્તિને પ્રસાદ લઈને જ ઘરે જવાનું એવું આમંત્રણ આપ્યું છે. અને એક એમની સોળસી કરવાનું પણ આજે રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રી અને એમના ગુરુ એમના જે મેઇન પ્રમુખ હતા એ એમને જાહેરાત કરી કે ભાઈ, એમની સોળસી ધામધૂમથી કરવાની અને 7 દિવસનું અહીંયા કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને ત્યારે દરેક હજારો હજારો સાધુ સંતોને આમંત્રણ પાઠવવામાં આવશે અને આ વિસ્તારને સાધુ સંતોથી ઉભરાઈ જાય એવું વાતાવરણ અહીંયા થશે. પહેલી તારીખથી 1થી 7 તારીખ સુધીમાં દરરોજ અહીંયા ભજન કીર્તન ને બધું જ થશે. જોકે આજથી જોકે અમારે તો અહીંયા ભજન ધૂન ને બધું ચાલુ જ છે, પરંતુ 1થી 7 તારીખ સુધીમાં તો ભવ્ય ભાગવત જ્ઞાન યજ્ઞનું પણ આયોજન કરેલું છે. અને આજે રાત્રે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું છે. 1008 હનુમાન ચાલીસાના પાઠ સામૂહિક થશે. તો આવું અમારું આયોજન છે.